લાઈવમાં કેમ છો બધા? મજામાં છો ને? હસશો શું ફોન પર. તમે કોમેન્ટમાં લખો, કોની કોણે સૌથી વધારે મજા કરાવી? હેલો, કેમ છો બધા મજામાં ને? હેલો, કેમ છો બધા મજામાં? આવી વાતો કરે છે કે નહીં? જો તમારું મેસેજ વાંચ વાંચે તો દિલથી લખજો, મૂકજો અને શેર કરજો તમારા મિત્રોને. ચાલો આજે ચાલો આજે માટે એટલું એટલું જ. બધા તમે લાઈક કરો, શેર કરો અને જો નવો નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવતી વખતમાં ફરી લઈશું ધમાલ Masti. Love you all. તમે શું આપો? મને નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેથી હું ખાસ તમારી માટે સ્પીચ લઈ શકું. Live ક્યાં Live કયા વિષય પર છે? Live કેટલા સમય ચાલશે અંદાજે? તમારું ઓડિયન્સ કયું છે, ગામ, જૂથ કે ફેમિલી વગેરે. તમે કહો એટલે હું આગલા બ્લોકમાં બોલીશ કે તમને કોઈ બી કોઈ ક્વેશ્ચન હોય તો બી પૂછી શકો છો. Okay, bye, good night.